વડોદરા શહેરમાં વસવાટ કરતા રાજસ્થાની સમાજ દ્વારા તેમની પરંપરાગત મુજબ દસ દિવસના દશામાના અપવાસ તેમજ વાત વાર્તા કરીને પૂજન અર્ચન કરતા હોય છે. જ્યારે દશામાના દસમા દિવસે દશામાની પૂજન અર્ચન કર્યા બાદ જાગરણનો કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે. તેના ભાગરૂપે આજરોજ વડોદરાના છાણી જકાતનાકા પાસે વસવાટ કરતા રાજસ્થાની પરિવાર દ્વારા દશામાના દસ દિવસ જે ઉપવાસ કર્યા ત્યારબાદ જાગરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં રાજસ્થાની બહેનોએ આ જાગરણના કાર્યક્રમમાં ઉલ્લાસભેર ભાગ લીધો હતો અને રાજસ્થાની પરંપરા મુજબ રાજસ્થાની લોકગીત પર નૃત્યનો આનંદ માણ્યો હતો.
આ અમારા દશામાના વ્રત છે મારવાડીના. એમાં દસ દિવસ સુધી અમે વાર્તા ગાવે છે બૈરાઓ બધા એને. આજે એમનું જાગરણ છે.
છેલ્લો દિવસ છે.
છેલ્લો, કાલે છેલ્લો દિવસ છે જાગરણ. આજે જાગરણ છે, કાલે છેલ્લો દિવસ છે. એમાં આવીને અહીં ગીત ગાવે છે, નાચે ગાવે છે, એન્જોય કરે છે.
એટલે દસ દિવસના અંદર માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે.
હા, અહીં દસ દિવસ સુધી રોજે વાર્તા સાંભળે છે બૈરાઓ બધા, એને પૂજા કરે છે એમની.
આ પરંપરા રાજસ્થાની છે, ગુજરાતી પણ છે?
ના ના, રાજસ્થાની પણ છે.
રાજસ્થાની. શું નામ તમારું?
લલિત કુમાર ખટીક.